જય માતાજી, આવજો ને કેમ છો તમે બધાય? તો ભાઈ, આજે આપણે ફરીથી પાછો નવો વ્લોગ લઈને આવી ગયા છે. એમ તો આપણે ડેઈલી વ્લોગ બનાવીએ છીએ એટલે આવવાના છીએ રોજ. તો હાલો, આજે આપણે પ્લાન બનાવ્યો છે ભવનાથ જવાનો. તો આજે આપણે ભવનાથ બાજુ નીકળીએ. બે એક દોસ્તારો આપણે આવે છે, આવશે પછી તમને એની હારે મુલાકાત કરાવીએ. અટાણે તો આપણે જો તમે એક નંબર નાહી ધોઈ ને તમારો ભાઈ ફર્સ્ટ ક્લાસ ચકાચક તૈયાર થઈ ગયો છે. એક નંબર કપડાં બપડા પહેરી લીધા છે. ચાલો, હવે આપણે નીકળીએ ભવનાથ. ભાઈ, જોઈ લ્યો, આમ જોઉં જોઉં તમે, આપણે આવ્યા હતા ભવનાથ જવાના. આ ઉર્વિશભાઈ જોઉં તમે આરામ કરે છે, આમ જોઉં. હા હા હા, શું કરશું ભાઈ હવે આપણે? તો ભાઈ જોઈએ, આપણે એને ઉઠાડવાની કોશિશ કરીએ, ઉઠી જાય તો. આમ જો ટાઈટ છે ફૂલ. તો અમારે ભવનાથ તો જવું જ છે આજે. હાલો, હવે ગમે એમ કરીને ટ્રાય કરીએ એને ઉઠાડવાની. ઉર્વેશ, ઓય ઓય છોકરા, ઓય ઊભો થા ને યાર. તો ભાઈ, ફાઇનલી આપણે નીકળી ગયા છે. ના જોવો ભાઈ, નીંદરમાંથી ઉઠીને આપણા ઉર્વિશભાઈ આવી ગયા છે. તો કેમ છો ઉર્વિશભાઈ? મોજ નહીં, કંઈક બોલો સરખો, અમારા ઓડિયન્સને કંઈક કયો તમે.
ઓડિયન્સને જય માતાજી, ગુડ મોર્નિંગ.
Good morning. અટાણે ભાઈ, અટાણે જોવો તમે રાઈટ છે અને જોવો તમને ઊભા રહ્યો છે આપણી ગાડી. અટાણે જોવો તમને દેખાડું ભાઈ, કેટલા વાગ્યા? 10:45 થઈ છે અટાણે. અને અટાણે અમે જઈએ છીએ એકચ્યુઅલીમાં ભવનાથ. આ યાર, આ એક તો ફોકસ ન થાય ને યાર, ઈ જ ન મજા. હા, બરોબર, હવે બરોબર.
સસ્તા કેમેરા કે સસ્તા કેમેરા.
સસ્તા કેમેરા નથી ભાઈ, આપણે આઈફોન માંથી શૂટ કરીએ છીએ. ઓ હું હેશટેગ ભાઈ, હું નહીં ભાઈ, સસ્તા કેમેરા નથી આપણા.
હેશટેગ સસ્તા કેમેરા.
તો હાલો ભાઈ, આપણા વ્લોગમાં બન્યા રહ્યો. મળીએ આપણે ડાયરેક્ટ ભવનાથ. ભવનાથ તો નહીં મળીએ, હજી વચમાં એક જણાને લેવાનો છે. તો એ અમારો છપરી છે, એનું નામ છે કેંજી. તો ભાઈ, હું કેવું તમારું?
છપરીનામાં ગઈસ ફોન આવ્યો હતો કે હું હવે જાવું કે નથી જવું. હવે એને એની પર નાનો એવો પ્રેન્ક કર્યો છે કે નથી જવું એમ કહીને એને હવે શું થાય ત્યાં જોઈએ આપણે, કારણ કે અમે ના પાડી નીકળીએ અહીંથી. હવે હોઈ ન જાય તો સારું.
ભાઈ, એમાં બધું આમ આમ તેમ હતું કે પેલા આની ગાડી લેવાની હતી, પછી મારી લેવાની હતી, એટલે આપણી ગાડી ફાઇનલી આપણે કાઢી લીધી ને તો બે ભાઈઓ જાય, બરોબર છે. જે આપણા વ્લોગ જોતા હોય એને ખબર જ પડી ગઈ છે કે હું કેને કહેવા માંગુ છું, તો એ ખાસ એને લાગુ પડે એને વટથી. શું કેવું ભાઈ તારું?
થાય ત્યાં ખીલા ધરબી લે.
હાલો ભાઈ, એટલે એ કહેવામાં આવે છે, આના ભાઈને જ કહેવામાં આવે છે, ચોખ્ખું જ કહી દે ને ભાઈ, આપણે ક્યાંય નથી બીએ છીએ.
હમ નહીં ડરતા કિસી.
હમ નહીં ડરતે કિસી કા, વિવેકભાઈ ગાધેર. તો હાલો, આપણે મળીએ કન્ટિન્યુ ભવનાથમાં ભાઈ. જો આપણી ગાડી એક નંબર કોલ્ડ સ્ટાર્ટ થઈ ગઈ છે. જય માં રવરાય. હાલો નીકળ્યો ભાઈ હવે. તો ભાઈ, ફાઇનલી આપણે આપણા અમિતભાઈને મળી ચૂક્યા છે. આ રહ્યા આપણા અમિતભાઈ. કેમ છે ભાઈ?
સારું હો, મજામાં.
કંઈક બધા હા એમ સ્પીડમાં કંઈક બોલો તો અમને સારું લાગે, કેમ કે તમે વિમલ ખાધી હશે, વાંધો નહીં, પણ તમે
હાલો હાલો, ગેમમાં કેમ કઈ ઓલા ગેમમાં એફપીએસ ગેમમાં આપણે કઈ એફપીએસ ડ્રોપ થતા હોય ને, પિંગ હાઈ આવી જતું હોય, એની જેવું આનું કામ કરે એમ અત્યારે કે અત્યારે અમે કીધું તો રિએક્શન મોડું આવે.
ગેમમાં જો ભાઈ
આપણે ગેમમાં આપણે કેમ ગેમનું બટન ફાઈનું બટન દબાવીએ તો કલાકે ગોળી છૂટે, આને અમે અમારે
જોઈ લે ભાઈ, જોઈ લે, 108 જાય છે અટાણે. અહીંયા જયશ્રી ટોકીસ ભાઈ ઊભા છે ભાઈ.
હેશટેગ છપરી.
હેશટેગ છપરી, આનું નામ તો તમને મેં પહેલા જ કહી દીધું હતું, હેશટેગ છપરી. અને પાછું બીજું કયું ભાઈ? બીજું કયું? કેનજી, તું બોલ્યો કે કેનજી બોલ્યો એટલે કહું છું તને.
બીજું કયું ના?
જોઈ લે ભાઈ, જોઈ લે, જોઈ લે, જોઈ લે. આપણે ભાઈ લોગની મિનિટો નથી વધારવાની, હજી આપણે ભવનાથે જવાનું છે.
હા,
ભાઈ તું થૂકમાં મારા બૂટ બગડી જાય ને તો એકચ્યુઅલીમાં તકલીફ થશે.
એકચ્યુઅલી માં લાઈવ બેટ નથી મારતો ને.
લાઈવ બેટ નથી મારતો ને ભાઈ, હજી આપણે નાના યુટ્યુબર છીએ, મોટા નથી ત્યાં. જો ભાઈ ફ્રેન્કો, ભાઈ ફ્રેન્કો દેખાડે છે કેનજી, આ ગેમર છે એટલે તમને આવું જોવા મળશે. તો હાલો આપણે પહેલા આપણે હજી ભવનાથ જવાનું છે. જાવો ને ભાઈ ભવનાથ?
હાલો ભવનાથ, હાલો નીકળીએ.
હાલો ભાઈ, ત્રણેય ભાઈઓ પહોંચી ગયા છે ભવનાથ ભાઈ. તો ભાઈ આપણા કેનજીભાઈ અને આપણા ઉર્વીશભાઈ, જઈ લ્યો ભાઈ, મહાદેવના દર્શન કરી લ્યો એટલે વાંધો નહીં. આ પડી આપણી ગાડી, આ મહાદેવ. હાલો ભાઈ ફટાફટ અમે દર્શન કરી લઈએ. અટાણે રાતના 11 જેવું વાગી ગયું હશે ભાઈ, I think જોઈ લઉં કેટલા વાગ્યા,
11:24.
11:24 થઈ ગઈ છે બરોબર. તો હાલો હવે અટાણે મહાદેવના દર્શન કરી લઈએ. એટલે મંદિર તો બંધ હશે, આપણે દર્શન કરીએ, એમાં આવી ગયું.
ન્યૂ યોર્ક, ન્યુ યોર્ક New York.
તો હાલો ભાઈ દર્શન કરી લે, પછી લગભગ પાછા ઘરે જ જાઉં.
હા નેમાર.
હાલો આપણે ભાઈ આવો ભવનાથ, આવો ભવનાથ. ઉભા રહ્યો, ગેર બદલાવી લો ગાડીમાં ભાઈ, ગેર બદલાવેલો રહી ગયો ભાઈ. તો ભાઈ રિટર્ન અમે પાછા થઈ ગયા છે ઘર બાજુ. અને જો અટાણે ભાઈ વ્લોગ બનાવવા જેવું નથી, અટાણે વનવે છે. ચાલો થોડીક વાર ફોન રાખી દઈએ, રસ્તામાં પાછા તમને ફરી પાછા મળી. તો ભાઈ અટાણે આપણે પહોંચી ગયા છીએ દામોદર કુંડ. નામ જોઈ શકો છો તમે, નજારો જોવો, જોઈ લ્યો, જોઈ લ્યો ભાઈ. આવું કંઈક છે અમારું જુનાગઢ. અને ભાઈ દામોદર કુંડમાં આપણે એક એવી વસ્તુ છે કે તમે ચાર ધામની જાત્રા ને એવું બધું કરીને આવો ને, આમાં સ્નાન કરો ને તો સારું કહેવાય. સ્નાન ના કરો તો હાથ પગ મોઢું ધોવું તો પણ સારું કહેવાય. એટલે આપણે તો કંઈ ચાર ધામની યાત્રા કરીને આવ્યા નથી, તો આપણે ધોઈએ તો સારું કહેવાય. તો હાલો આપણે જઈએ નીચે, બરોબર છે. ના હારી આપણા ઉર્વીશભાઈ ને ઓલા આપણા અમિતભાઈ. અમિતભાઈ તમે કેમ દેખાતા નથી યાર?
તો વાંધો નહીં ભાઈ, ભેગા રહેજો, સાથમાં રહેજો. ચાલો ભાઈ, હવે આપણે હાથ પગ ધોઈએ, થોડાક નીચે ઉતરી જાય. તો ભાઈ આપણે હાથ પગ ધોઈ લીધા છે, બરોબર છે. તમે પણ જરૂર આવો દામોદર કુંડમાં. જો નજારો જોવો તમે ભાઈ, ખાલી નજારો જોવો. આપણા ઉર્વિશભાઈ જો, ઉર્વિશભાઈ
ભાઈ પવન જો ને, પવન એક નંબર છે.
પવન છે ભાઈ, જોવો પવન તો છે જોરદાર.
પવન છે, ઠંડી છે, પાણી ફૂલ ઠંડુ છે, મસ્તીનું.
પાણી તો ભાઈ બહુ ઠંડુ છે. આ આપણે જોઈ લ્યો, ઝૂમ કરીને બતાવું, નરસિંહ મહેતા. તો હાલો ભાઈ, હવે પાછા જાઉં ઘરે હવે.
હલો
હાલો હવે આપણે ઘરે જઈએ. હાલો ઉર્વિશભાઈ, ઉર્વિશભાઈ બોલી નથી શકતા ભાઈ, માવો ખાધો લાગે છે ભાઈ તમે માવાના. ભાઈ ભાઈ તમે એને અમે થોડા ઘણા ફેમસ થઈ જાય ને થોડા ઓલા થઈ જાય ને ભાઈ, તો આ ભાઈ છે ને, આ ભાઈ એને માવા બાવા ખવડાવજો, સલાહ કરજો. એમ કે કોઈના એને માવા ખાવાનું મૂકતો જ નહીં ભાઈ. હું નથી ખાતો ને, હું પેલા ખાતો, હવે નથી ખાતો, તો એમ કે ભાઈ માવો ખવડાવ ને, ભાઈ માવો ખવડાવ ને. એટલે જોવો તમે, જો ભાગે ભાગે અટાણે.
એ ભાઈ, તે માવા કેદીથી ચાલુ કર્યા હે ભાઈ?
એટલે ભાઈ હાલો તો હવે આપણે પાછા જઈએ ઘરે. હાલો બન્યા રહ્યો. તો ભાઈ હું ને અમિતભાઈ થોડીક ફોટોગ્રાફી કરતા હતા, બરોબર છે. તો આપણે ઉર્વિશભાઈ જોવો તમે, ઉર્વિશભાઈ એની સ્ટાઇલ જોવો તમે, સ્ટાઇલ જોવો ખાલી.
ભાઈ બીડી પી કે બીડી?
શિવાજીનું વ્યસન નથી ને ભાઈ તારે, તો વાંધો નહીં. જોવો ભાઈ આ ખાલી જોવો તમે. હવે અહીંયા ભાઈ ફોટો બોટો શૂટ કરતા હતા, થંબનેલ વમનેલ હાટું એકાદું. તો હા જોવો, હાલે ઊભો થા પાડા, પાડો બેહી ગયો તા ભાઈ. અરે અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી હો ભાઈ. બોલો
અહીંયા આપણે છે ને ઘણી વાર છે ને અહીંયા રાતની મગર જોવા મળી હોય ઘણી વાર. તમે ક્યારેક જો રાતે આ રસ્તાથી નીકળતા હોય ને તો અહીંયા આટો મારવો, તમને મગર ક્યારેક જોવા મળશે. આવો ક્યારેક
ભાઈ, અહીંયા મગર ને એવું તો એ તો હાલતા નીકળે જ છે. આમ તમે ઓલી બાજુ જોઈ શકો, અહીંયા મગર ને એવું નીકળતું હોય છે. એટલે આવું આવું છે ભાઈ કંઈક અમારું જુનાગઢ, સારું જ છે જેવું છે એવું. ચાલો ભાઈ હવે આપણે ઘર બાજુ.
વિદાય લઈએ.
હાલો ભાઈ હાલો. જો ઓલો જોવો ભાઈ, ઓલો જોવો, જો આમથી આમ જો આટા મારે હે.
એટલે એને તરતા આવડતું નથી ને અમને એકઈને તરતા નથી આવડતું, એટલે તું ન્યા શું કરે ભાઈ?
જો ભાઈ, ભાઈ ડૂબી જાય એટલે તો ગોઈતોય લીજળ ગોઈતોય. હાલો ઘર ભેગો થા, ઘર ભેગો થા. હાલો ભાઈ હાલો ઘરે જાય હવે. તો ભાઈ ફાઇનલી આપણે કેનજીભાઈ એટલે મીન્સ આપણા અમિતભાઈને ડ્રોપ કરવા આવી ગયા છીએ ઘરે. ચાલો આપણે એને ઉતારી દઈએ. તો ભાઈ હલો મહિલા પછી તમને હજી તો ભાઈ અમે ઉપર જાઉં, હજી થોડીક 2-5 મિનિટ બેસું, વાતું બાતું કરશું. આપણે કેનજીભાઈ દયાળુ હોય છે તો આપણને સોડા બોળા પાહે, સોડા બોળા પીવરાવશો કે પાણી પીવરાવીને રડતા કરશો?
પાણી પીવરાવીને ભાઈ લગભગ રડતા જ કરશે આ લોકો. ચાલો આપણે જઈએ ઉપર અને પછી આપણે જાવું આપણા ઘરે. શું કે ઉર્વિશભાઈ?
હું કે આકાશની નિંદ્રામાંથી ઉઠાડીને મને ભવનાથ લઈ ગયા. બીજું તો કઈ નહીં, એને ડ્રોપ કરવા આવે ને હવે કંઈક ખરી કરીએ, હવે ચા બા પીએ હવે.
હાલો ભાઈ, તો હાલો ચાલો છોકરાઓ, ચડવા માંડો, ચડવા માંડો, જાજી ઉતાવળ રાખો, હજી બીજા ત્રીજા માળે જવાનું છે. હાલો ભાઈ આપણે તો ભાઈ આપણે અમિતભાઈના ઘરે તો આવી ગયા હતા. અમિતભાઈએ જો ચા તો ન બનાવે ને મમ્મીને 12 વાગે અટાણે ઉઠાડ્યા હે, એ ચા આપણને પીવરાવે, પણ આ લોકો તો ન જ પીવરાવે એમ ગમે એ થાય.
ભાઈ, મને બનાવતા આવડતી નથી, બાકી તો બનાવે.
ભાઈ મને એની ભાઈ એક વાત ન સમજાણી, એ તમે આખા આપણા વ્લોગમાં તમે જોયું હશે કે હું કેમેરો ચાલુ કરું ને સીધું આમ કરે, <laughs> કેમેરો ચાલુ કરું ને સીધું આમ કરે.
સોરી. મારી ટેવ જ છે.
એવી ભાઈ કેવી ટેવ તમારી?
મસ્ત.
હે ઉર્વિશભાઈ, એવી કેવી ટેવ છે ભાઈ આની?
એ જ નથી સમજાતું યાર.
ભાઈ આપણા આની વેલા મોડે આપણા વ્લોગમાં આવતો રહે ને એટલે એની ટેવ સમજાઈ જાય, કાંઈ એની સમજાઈ જાય ને કાં ભૂલાઈ જાય, કાંઈક તો બેમાંથી એક તો થાય. ચાલો હવે ચા પાણી પી લઈએ અને પછી નીકળીએ. ઉભા રહ્યો, જો તમને ટાઈમ દેખાડું, ટાઈમ જોઈ લ્યો, જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો, 12:03. જોવો ભાઈ,
12 ને 3.
12:03 હો. હાલો ભાઈ, તો હવે ચા પાણી પીને પછી પાછા નીકળીએ આપણા ઘર બાજુ. ભાઈ આપણે જઈએ છીએ હવે ઘરે. હાલો ઉર્વિશભાઈ ઘરે અને અમિતભાઈને રજા આપીએ છીએ. ભાઈ thank you અમને ચા પીવડાવવા માટે.
એટલે આ બે આંગળી ઊંચી જ થઈ જાય, આનું કઈ કર ને યાર.
એનું ભાઈ કાંઈક કરવું પડશે, એના માટે એકાદું મીમ મૂકવું પડશે મારે, તો એ આંગળી નીચી થાય. પછી તમે જોવો ને તો અહીંયા મેળ આવશે.
આંગળી પાછી ઊંચી કરી.
જો એ તો કાંઈ નહીં ભાઈ, એને શું કીધું તું કે તમને ચા ને પાણી બે પીવડાવશું, એને પાણી તો ના પીવરાયું, પાણી તો ના પીવરાયું, પણ ચા પીવરાવી ભાઈ. કાંઈ વાંધો નહીં ભાઈ, છોકરો ડાયો છે, કાંઈ વાંધો નહીં.
સારો છોકરો, સારો છોકરો.
ભલે હાલો તો ઘરે. તો ભાઈ આપણે એકચ્યુઅલીમાં ઘરે પહોંચી ગયા છીએ, તો હવે ઉર્વિશભાઈના ઘરે જાહે અને હવે આપણે સુઈ જાઉં. તો હાલો ઉર્વિશભાઈ, અલવિદા, મહિલા પછી.
Bye bye guys.
તો હાલો ભાઈ બધાને જય માતાજી. મહિલા પછી આપણે ફરી નવા વ્લોગમાં. બાય, જય માતાજી.